તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આરતીબેન. હવે આરતીબેનને તમે બધા બહુ સારી રીતે ઓળખતા હશો ભાઈ, પણ હમણાં હમણાં તાજેતરની અંદર આરતીબેન અને દેવાંગભાઈ ગોહિલને લઈને તમે જોયું હશે કે સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયા હતા. ત્યારબાદ એમના સમાજ તરફથી કહેવામાં આવ્યું હતું કે હવે અમે આરતીબેનને કોઈપણ જાતનો પ્રોગ્રામ આપીશું નહીં હવે, અને દેવાંગભાઈને પણ કોઈપણ જાતનો પ્રોગ્રામ આપીશું નહીં, કેમ કે આ બંને ન કરવાનું કર્યું હતું અને અચાનક જ લગ્ન કરી દીધા હતા. એટલે કે પોતાની સમાજ છોડીને બીજી સમાજની અંદર લગ્ન કરતા આ ભાઈ હોબાળો મચ્યો હતો. ઘણું બધું આંદોલન પણ કર્યું મિત્રો, બરોબર, સોશિયલ મીડિયા થકી, પણ છેવટે કાંઈ ભેગું ન થયું, કેમ કે આરતીબેનનો એક જ એ વિશ્વાસ અને એક જ જે આપણે કહીએ ને ભાઈ કે ઉમ્મીદ એ હતી દેવાંગ ગોહિલ જોડે, એટલે કે દેવાંગભાઈ જોડે એ બેન ખુશ હતા ને એટલા માટે જ એમને લગ્ન કરી દીધા હતા. પણ આ બધાની વચ્ચે સાહેબ ક્યાંક ને ક્યાંક આ આરતીબેનનો આ પહેલો વિડીયો કે જે આરતીબેનને એક સરસ મજાનો આયોજન કરવામાં આવ્યું ને આ એક આયોજનની અંદર આરતીબેનને આમંત્રણ આપવામાં આવ્યું. ભલે એમની સમાજ એમને ન બોલાવે, પરંતુ બીજી સમાજમાં એમને આ રીતે પ્રોગ્રામો મળશે અને આરતીબેન આ રીતે પ્રોગ્રામો કરતા રહેશે ભાઈ, એવું આરતીબેન પણ કહી રહ્યા હતા. અને ઘણા બધા લોકો એવું વિચારતા હતા કે હવે દેવાંગભાઈ અને આરતીબેન હવે આ ધંધો એમનો બંધ થઈ ગયો ભાઈ, તો હવે વગાડવાના ને એ બધા ક્યાંથી પૈસા લાવશે? દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં કે આરતીબેનને કાંઈ ફરક નથી પડવાનો. જેટલો એમનો વિરોધ થયો એનાથી ડબલ ભગવાન એમને સાથ અને સહકાર દીધો. કેમ કે હમણાં તાજેતરની અંદર તમે લોકો જોયું હશે કે ભાઈ એક દિવસમાં વિડીયો નાખ્યો ને લગભગ 50 લાખ લોકોએ બેનને સપોર્ટ કર્યો હતો. તો તમે વિચારી લો સાહેબ કે આરતીબેનનું નામ કયા છેડે ગુંજતું હશે. કદાચ તમે એ વિડીયો થકી વિચારી લો કે 50 લાખ લોકોએ એક દીમાં સપોર્ટ કર્યો ભાઈ. તો આ છે દર્શક મિત્રો બેનની તાકાત. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મારી કેડે કટારી અલબેલી લાડી આવે સુરત શહેર. કટારી અલબેલી લાડી આવે સુરત શહેર. સુરત શહેર સોના લઈને લાડી મોકલ્યા.